કોંગ્રેસના આગેવાન પોલીસની વચ્ચે તકરાર ચાલી રહી છે. તકરાર એ બાબતને લઈને છે કે ગંભીરા બ્રિજ દુર્ઘટના થઈ તેના જે પીડિત પરિવારો છે તે પૈકીના 8 પીડિત પરિવારો અહીંયા રાહુલ ગાંધીને મળવા માટે પહોંચ્યા હતા અને પોલીસે તેમને આ બંધન પાર્ટી પ્લોટ છે એમાંથી બહાર કાઢ્યા અને બાદમાં કોંગ્રેસના આગેવાનો મનીષ દોશી, પાર્થિવરાજ કઠવાડિયા અને રાવલને ખબર પડી ત્યારે તેઓ એને લેવા માટે ગયા. એમ છતાં લઈને આવ્યા છતાં પણ આપ દ્રશ્યની અંદર જુઓ છો આ પીડિત પરિવાર છે, તેમની સાથે હેમાંગ રાવલ, મનીષ દોશી અને પાર્થિવરાજ કઠવાડિયા અહીંયા છે, તેમને રોકવામાં આવી રહ્યા છે. આજે અત્યારે તકરાર ચાલી રહી છે, એના પણ દ્રશ્યો અને ઓડિયો આપને સંભળાવવાનો પ્રયાસ કરીશું.
ચોક્કસપણે, અમે અહીંયા બેઠા છીએ.
બરાબર છે.
હવે મેડમ એમ સૂચના આપે છે કે કોર્નર કરી લ્યો.
એક મિનિટ
કઈ રીતે કોર્નર? કોને શું અમે કર્યું?
સાંભળો, તમે તમારી જાતે એક મિનિટ, એક મિનિટ સાહેબ, એવું નહીં, નહીં તમે
તમે કયો છો, તમે જાણો છો મેડમ, તમે જાણો છો પંચાલ સાહેબ, આ બરાબર નથી.
સાહેબ, અમે આટલું
તમે જાણો છો, તમે અહીંયા બેસાડો.
હજી તમને કહું છું, તમે ત્યાં બેસો બેસો અને પછી જ નક્કી કરીશું. એ પ્રમાણે જો એ કહેશે સીઆરપીએફ છે, એ બધા છે, નક્કી કરશે એ પ્રમાણે કહીશું.
મને એવું લાગે છે, મને એવું લાગે છે
ના ના, તમને
ભાઈ,
પંચાલ સાહેબ.
ઉપરથી.
એવું ના.